હું ભણવાનું કેમ હાલે છે તારું?
બસ જો હાયલા કરે છે અત્યારે.
હમ હમ હા, કેટલામું ભણે છો તું?
12મું.
હા, મને તો એ પાછું હે નો રે. સારું હો, સમય હોય ને એ થોડુંક વાંચવાનું રાખજે.
વાંચતી જ તી દાદા.
વાંચીએ છે ને, વાંચવું જ પડે, અને વાંચીને તો જ આપણે ઓલું પરીક્ષા આવે ને તે એમાં પેપર આપવા થાય, નકર વાંચ્યું ન હોય તો હાસા ખોટું કરો પછી તમારા નામમાં લાગી જાય સોકડી.
એ તો હાયલા કરે, માર્ક્સ આવી જાય ને એટલે બહુ.
પણ માંસ કાંઈ વાંચ્યા વગેરે આવે?
પાસ થઈ જાય ને એટલા તો આવી જ જાય.
હે ભગવાન, બસ તમે.
બાપા, હા તમે છે ને મારી ભાભીને સમજાવી દેજો બરાબર રીતે.
હા બોલો. આજે અને સમજાયું જ છે બરોબર, મને ખાવાનું બધું ટાણે જ આપી દે છે.
અરે હું એ વાત નથી કરતો. હા તમને બધાને ખાવાનું ટાણે આપે છે, પણ આ મને મારી સામે જેમ ફાવે એમ બોલે છે. જો કારકનો મારો મગજ સટકશે ને તો પછી છે ને આ ભાઈનું ઘર ભાંગશે, એ પછી મને ન કહેતા હો પાછા.
એમાં એવું છે ભાઈ, જો તારો મગજ સટકેલો જ છે અને તારા ગુસ્સા કરવાથી અમને કોઈને ફેર નથી પડે એમ, કારણ કે અમને ખબર પડી ગઈ છે તારો રખડવું, ગુસ્સો કરવો, ઘરમાં બધા બાંધવું, બીજું કાંઈ કામ ધંધો છે તારે?
હા તો ક્યાંથી હોય? હા એ એના મન ભાવતી રસોઈ બનાવે, હા મને ભાવતી રસોઈ ન બનાવે હે? અને આજ મારી ઉપર હાથે ઉપાડી લીધો છે એને. હા હાથ ઉપાડ્યો ને એ તો એને બહુ નડવાનું છે.
ઓહો હો, મનગમતી રસોઈ એ બધું ક્યારે બને બેટા? તે કામ ધંધો કરીએ, પાંચ પૈસા ઘરમાં આપીને તો આપણે કહીએ ને એ બને, આમનામ ન બને.
હા તમને કેવું કઈ વર્ત નથી મોટા ભાઈ. હા મારી ભાભી છે ને એને જરા કાબુમાં રાખો ને તો સારી વાત છે, નકર છે ને કારક મારો બાટલો ફાટી ગયો ને તો છે ને હા તમારું ઘરે ભાંગ છે અને બાઈ વગરના થઈ જાઓ. હા એને મારી ઉપર હાથ ઉપાડી લીધો છે.
પણ તું ટાણે ને ટાણે ખાવામાં ને બધે તું ધૈર કરતો હો. અમે બધા શાક ખાવી, શાક ખાઈ લે, તું ખાલી શાક આટલું તો કેટલી એને બાપુજી ધૈર કરી એની ભાભી હારે બોલો.
પણ કરે જ ને, આ શાક જ એવા બનાવે હે. હા એના બાપના ઘેરથી શીખીને કાંઈ આવ્યા નથી, આ એની માએ એને કાંઈ શીખવાડી જ નથી, મીઠું નાખતા જ ભૂલી જશે એનામાં.
શાક તો હોય એ બાપુજી બને, કઈ સ્પેશિયલ છે કે આના આટલું આપણે રોજ બનાવવું?
અરે સ્પેશિયલ બનાવવાનું કોણ કહે છે? અને કદાચ બનાવી નાખે તો એના બાપનું લૂંટાય હું જાય? અહીંયા ક્યાં લેવા જવું પડે છે કાંઈ? અહીંયા બધું ઘરમાં આપણે જ નાખી છે ને, આ કાંઈ કરિયાવરમાં તો લાવ્યા નથી બધું ખાવા પીવાનું હે? આપણે કે ન બનાવાય એને?
પણ તું
કાકા, નકર તમને શાક કયું ભાવે છે?
જો બેટા,
જે શાક બનાવે તમને ન જ ભાવતું હોય.
જો હા તું જ નાની છો, હા, એટલે આ વડીલો વાત કરતા હોય ને એમાં વચ્ચે ડબકા ન મારો તો હારો, કારણ કે હા પણ તું બોલ એમાં તારો કાંઈ વાંક નથી. કબાબ હોય એવું રવેડામાં આવે ને.
એ તારી પાસેલી શીખી છે, કારણ કે તું હું બેઠો છું ને મારી સામે જેમ તેમ બોલે છે, તો પછી એ તારી સામે બોલે છે, એમાં શું છે?
તમારી પાસે લીધું છે.
ના ના એવું નથી બાપુજી. હા છે ને, હા એની માના લખણ પડી ગયા છે એને, હા એની માં જેવી જ થઈ છે.
માના લખણ નથી, તમારું જોઈને જ બોલું છું.
અરે રાત પડી, અરે દીકરી, અરે હું થઈ કરે આયા આય બોલ નહીં તો.
આ તમે છે ને સમજાવો આ તમારી બાયડીને, એમ કહું, બીજું કાંઈ નથી કેવું તમને.
હવે મારે તો એને શું કેવું, પછી તો હું તો કઈ કઈ થાક્યો, તારે શાંતિ રાખો ને હું કહું તો બાપુજી મારે બાંધવાનું થાય.
હા લ્યો કરો વાત. આ આમાં આમાં છે ને એ માથે માછલા ધોવે છે, આ ભાઈ એને પંપાળ્યા કરે, એને બે અડબોથમાં નાખી દેવાય એટલે સીધી ની થઈ જાય.
બસ તારે છે ને ટાણે આવી અને જે રાંધ્યું હોય એ ખાઈ લેવાનું, અને ન પોહાતું હોય તો પછી તમે છૂટા. હવે હું તારથી કંટાળી ગયો છું.
હા એટલે તમે મને ઘરમાંથી કાઢી મૂકવાની વાત કરો છો એમ ને? હા તો એક કામ કરો ને, હા તમે બધા ધારી જ લીધું છે. હા કારણ કે મને એક પલડામાં બેહાડી દીધો છે, તમે બધા એક પલડામાં બેસી ગયા છો, એટલે આ તમારા પલડાનો વજન વધારે થાય.
અરે એવું નથી અમારે કઈ એક પલડામ નથી, તું આ હગો ભાઈ જ છો મારો, પણ થોડુંક તું છે ને નિરાંત રાખ ને તો બધું રેડી હાલે. તું આવ્યો એટલે ઘરમાં કાંઈક ને કાંઈક હોય ઝઘડો ચાલુ થઈ જાય.
હા હોય જ ને મોટા ભાઈ, ઝઘડો જ હોય, કારણ કે આપણે બે ભાઈ હતા કાંઈ ઝઘડતા નહોતા. આ જ્યારથી તમારા લગ્ન થયા છે આ ત્યારથી આ મારી ભાભી, હે આ મારી ભાભી, આ તમે એને રાખો છો કેમ? હું એને તમે ખવડાવો છો એટલે લાડ બધા હું કામ લડાવો છો એને?
એ તારો મોટો ભાઈ છે, એની સામે ઉસ વાત કરીને વાત ન કરાય, શાંતિથી વાત કરીને.
હા પણ આ મગજ જ બધા સટકાવી દે, પછી શું થાય? બધા લાંબા ટૂંકા હાથ થાય. આમ તો હું તમને કહી દઉં છું, આ તમને છે ને ન પોહાતું ને તમારે ન હાસવું હોય ને તો આ બધા ભાગ પાડી ગયો મિલકતના, એટલે હું નોખો થઈ જાઉં, હું મારી તમારું કરી લઈ.
કઈ મિલકત? હે કઈ?
લે કઈ મિલકત એટલે? હા મકાન છે, હે ગામડે જમીન છે, એમાં મારો ભાગ લાગે ને કાયદેસર, બે ભાઈનો ભાગ લાગે.
એ બધું હું જીવું છું ને ત્યાં સુધી કોઈ મિલકતનો ભાગ નહીં પડે.
પણ તું અહીંયા અમારી ભેગો રે અને ખા પીએ તો શું વાંધો છે? આ મગજ નો એવો ઓલી એવી એટલે આ ઘરમાં આવે એટલે.
હા મોટા ભાઈ, હા બાયડી આવી ગઈ ને એટલે ભાઈ હાવ ભૂલાઈ ગયું. આ જયારે હોય એનો પક્ષ લઈને એની હોય આ એનું પાલો પકડીને ધોડ્યા કરે વાહો. હે ભાઈ તો દેખાતો જ નથી, ભાઈનું તો બધું ખરાબ. ભાઈ આમ હવે ખાલી 25,000 રૂપિયા વાળા પાસે ઉછીના લીધા ની દેવા પડ્યા જ્યાં તો બહુ ભીડ પડી. પણ આ બાયડી તો સોળે શણગાર સજાવે, હે લાલી લિપસ્ટિક કરીને ફર્યા કરે, લટુકા મટુકા કરતી.
આપણે આહારા તત્વ છીએ.
એ કમાઈને બનાવે છે, બરોબર?
તું વચમાં બોલ નહીં તો સારું છે. આ નાના મોઢે છે ને મોટી વાત કરવી રહેવા દે, નકર એક પડી જાય ને તો આ ગાલ છે ને પહોંચી જાય પાછો.
ઓહો, બસ લે, નાના બાળક હારે કઈ રીતે વાત કરાય, વડીલો હારે કઈ રીતે વાત કરાય, તને એકે બાજુનું ભાન નથી?
આને શીખવાડો, હા એનો કાકો થાવ છું.
તો પેલા તું શીખ. મારી મોટા ભાઈ સામે લબલબ કરે છે તો પછી સોડી કરે જ ને, એમાં શું વાગ છે એનો?
હા
તું ભાઈ હવે જે કરતો હોય એને કર, અને મેં કીધું એ ટાણે ખાવા આવજે અને જે રસોઈ બની હોય ને એ ખાઈ લેવાનું, નકર પછી તમે છૂટા. હવે છે ને હું તારથી કંટાળી ગયો છું, હાવ હાથ જોડું છું તને.
કંટાળ તો હું ગયો છું.
નોકરી ધંધો કઈક છે ને આ ગોતી લો. તારી હારીતના બધા જો અત્યારે હંધાઈ નોકરી લાગી ગયા છે. આ બે ત્રણ જણા આની જેવા છે ને ઈ જ આશા મારે છે.
આ જો મોટા ભાઈ, આ છે ને કોકની ગુલામી કરવી ને એ તમને બધાને ફાવે, આપણને ન ફાવે. તમને ખબર છે ને આપણું કામ કેવું છે? હે, ઝૂકેંગા નહીં. આ કોઈ આમ ઝૂકવાનું થાય ને એ આપણને પોહાય નહીં ઘડી ગઈ.
બસ.
ઉષા ઉષા ખાબ જોવાના.
ખાલી માથે કરવાનું.
એટલે આ ખવાબ સપના ઊંચા જોવો તો પૂરા થાય. તમારે જેમ હું નકર હાથ કર્યા કરું, મજૂરી કર્યા કરવાની? હે
સપના કોને જોવાય? જે કામ ધંધો કરતો હોય ને એને જોવાય, રખડતા હોય એને એનું કોઈ સપનું જ ન હોય.
બાપુજી, આ બધી તમારા જમાનાની વાતો છે. આ સપના જોવો નહીં તો ત્યારે સાકાર ન થાય. હે, એટલે આ તમે બધી છે ને મને વાર્તાલાપ કરવી ને શિખામણ આપી રહેવા દો, મને હંધી ખબર પડે છે.
અરે
આપણે કોની હારે લપચપ કરીએ છીએ? મૂકો ને એને, નથી સમજવાના એટલે નથી સમજવાના.
બાપુજી, જે માણસ સક્સેસ આપણે થવાનું હોય ને એ 10 વર્ષમાં થઈ જાય. આ 10-12 વર્ષ ક્યાં હા વાટા મારે છે, કાંઈ નોકરી નહીં, કાંઈ નહીં ને આ ઘરના પૈસા વાપર્યા કરે અને આબરૂ જાય તો અલગ હગાવાલામાં.
એટલે ભાઈ આમાં કાંઈ અઘરું ન જાય. લાઈટ ક્યાં વહી ગઈ? એટલે પણ આ તમારા બાપાને ક્યાં બિલ ભરવું પડે? ત્યાં બંધ કરી દો લાઈટું. આને સમજાઈ દેજો તમે, નકર મારો ઘરનો મગજ જાય તો હું.
હશે હવે હું બાંગ્યું નાખે છો.
શાંતિ રાખો.
બીજી વાત,
અને મેં અને સાંભળ, મેં તારા માટે બહુ હારા હારા સપના જોયા હતા, પણ નો સાકાર કરી શક્યો, તો શું કરવું?
હા એ કરી.
હવે છે ને તો અમે કોશિશ કરશું આ બાટલી બાઈ તને લાવી દેવું.
એ જો ભાઈ, આ મારે છે ને બહાર નથી લાવવાની. મેં છે ને જે લાંઘણ નાખવાના છે ને નાખી દીધા છે, એટલે તમારે કોઈને છે ને આવ મારે એ ગોઠવવાની જરૂર નથી.
જો
અને બીજી વાત, હવે છે ને સલાહ સૂચન મને નહીં દેતા, કારણ કે હું છે ને આ કઈ નોકરી બોકરી કરવાનું સૌ નહીં. આ કોઈની ગુલામી કરવી આપણને પોહાતી નથી.
અરે બાપુજી, આ વાત કરે છે કે એણે આ લગ્નનું આ સેટિંગ કરી લીધું છે, પણ એ જેવી તેવી ઘરમાં લાવશે છોકરી તો.
મોટા ભાઈ, આમ જો, હા તમારે છે ને એના કરતા ટોપ આવે ને તો જ માનવાનું. હે, એમાં કાંઈ ન ઘટે. અને આમ જો, આપણે છે ને એક જ રાહના બે મુસાફર છે.
આમ જો,
તમને આપણી બે ની મંજિલ એક જ જગ્યાએ છે. હે, એટલે ચિંતા કરવાની જરૂર નથી.
તાર ભાભી શું કર્યું તારી હારે? શું કર્યું તને?
શું કર્યું એમ?
લાફ શું કીધું? કંઈક કહેતો હતો ને?
એને મને લાફો માર્યો છે,
હા તો મારે ન મારવો પડે એટલે પોસા પારે નીકળ ને ભાઈ, તું ભાષણ કરતો નીકળ, જા જા,
કાંઈ વાંધો નહીં. અને બીજી વાત કરું, હા સકલી છે ને એને જરા સમજાવજો, નકર તારા મારી ઝાપટ પડી જાય ને મારી સામે ન બોલે.
હેઠો હાથ રાખ, ઉષા હાથ ગીરમાં જા.
અને જો આ નોકરી બોકરીની સલાહ હવે બીજી વાર મને નહીં દેતા. આપણા જીવનનો એક જ ધ્યેય છે અને એક જ રૂલ છે, હું ઝુકેંગા નહીં, યાદ રાખજો.
જાઓ ને.
મેં ઝુકેંગા નહીં પગમાં.
અને ધૈર્ય કરતો નહીં ભાભી હારે કાંઈ તારી.
લા ભાઈ, આની તો છે ને હાથ જોડી દીધા છે, ગળા સુધી આવી ગયો છે, પણ હવે છોકરો છે તો શું કેવું?
અરે બાપુજી, આ રાત છે ને આ ખાવા પીવામાં રોજ છે ને ધડ કરે.
ભૂખ્યો રહે ને ધડ કરે તો બીજી કે ઈ કે ઘરમાં ન બને, બરોબર?
હાલો તો ઠીક છે, તો હું જાઉં છું.
હા
અને તું છે ને ભણવામાં ધ્યાન રાખજે અને ઓછું બોલજે હો.
સારું.
કાકા અરે તારે બિલકુલ છે ને ધડ કરવા નથી થતી હો, એટલે તું તારું ભણવામાં ધ્યાન રાખજે.
તારી માં શું કરે છે? કઈ સા લાવે છે કે નહીં હવે? કાર
હશે રસોડામાં.
ચા પીવાનું મન થયું છે. આવી ગઈ, લ્યો ચા.
લ્યો બાપુજી.
હા હા, શું છે ઓ બેટા?
હે ભગવાન, હા રાજે તો છે ને હવે દી દીધા છે હો. કંટાળી ગઈ છું પપ્પા હવે તમારા નાના છોકરાથી હું. આ ચા બનાવીને હું મારા રૂમમાં શું ગઈ એટલે હું બધી જ ચા પી ગયા ઈ.
એટલે રાય જાય તો છે ને હવે હદ વટાવી છે, ગળા સુધી આવી ગયો છે, શું કરવું?
ગળા સુધીની વાત જ નથી પપ્પા, સાચું કહું ને તો આવા દેર કરતા તો દેર વગરની સારી. આ રાજ છે આટલી હદે બગડ્યો છે તો તમે એને એક શબ્દ કેમ કોઈ કહેતો નથી ઘરમાં? મને તો એ ખબર નથી પડતી.
અરે બટા, આગણિયા રહીને એની લમણાજી કરતા હતા ને, પણ એકનો બે ન થાય. એ મોટા હામું બોલતો હતો ને મારી હામું બોલતો હતો, શું કરવું એનું?
સાચું કહું ને તો વાંક તમારા મોટા દીકરાનો જ છે. હે એણે જેને મોઢા ઉપર ચડાવ્યા છે. જો એ એના દેણા ના ભરે ને તો આ દિવસ જોવાનો વારો જ ન આવે. પણ નહીં, મારો ભાઈ આમ, મારો ભાઈ તેમ, રાજ જેમ કે એમ કરે, રાજ આમ રાજ તેમ. અરે રાજ તો છે ને બગડીને કાંઠે આવ્યો છે હવે.
અરે બેટા, એ એક ભાઈ તરીકેની ફરજ નિભાવે છે ને, આને છે ને અડબૂતને ખબર જ નથી પડતી કે મારો ભાઈ એટલું એટલું કરે છે તો હવે હું કામે લાગુ.
પપ્પા વાત સાચી છે કે ભાઈ તરીકેની ફરજ નિભાવે છે, એ પણ લિમિટમાં હોય છે. એને ખુદને ખબર છે કે મારો ભાઈ અવળા રસ્તે ગયો છે, અવળા કામ કરે છે, તો શું કામ એને સાથ આપે, શું કામ એને સપોર્ટ કરે છે? અને એક આ રાજ, સાચું કહું ને પપ્પા તો આવો માણસ મેં નથી જોયો. મને તો મારો દેર કહેતા પણ શરમ આવે છે એને.
વાત હાચી છે બેટા, પણ એને કંઈક થોડો કંઈક ઘરની બહાર કાઢી મૂકા હે.
ઘર બાર કાઢી મૂકશે ને 10 થી 15 દિવસ તો બુદ્ધિ આવશે એને કે કેમ રેવાય, કેમ ખવાય, કેમ પીવાય, કેમ કામ કરાય. પણ આ છે ને તમે છે ને બગાડ્યો છે, સાચું કહું ને તો. હા, આજની જ વાત કરું છું.
સારું, આ
આજે આપણે આ વટાણા બટેકાનું શાક, રોટલી બધું જ બનાવ્યું તો એને કાંઈ જમવાનું ન ભાવ્યું. હા, પર્યામણ તો મને એવી ધમકી આપીને ગયા છે કે કલાકમાં આ રસોઈ નહીં બને તો જોયા જેવી થશે એ કે.
ખાઈ લે છે કે બહાર, એને હું કામ ઉપાધિ કરો? જાઓ તમે બનાવો બીજી ચા.
હા, તમને બનાવી દઉં છું બીજી ચા આવે.
સારું, હા. હરે ઓમ.
હા બસ તમે છે ને મોબાઈલમાં ધ્યાન આપજો, ઘરમાં હું હાલે છે ને એ તમે કઈ જોતા જ નહીં.
કેમ હું છું?
તમને તો કેમ ખબર ના હોય એવી વાત કરો છો, કેમ શું થયું? આ તમારા નાના ભાઈ હવે તો હાથ જોડાય છે એણે, હવે સુધરે ને તો સારું છે. બેજા મારી કરીને ગયા અત્યારે મારી હારે, અને ના બોલવાનું બોલીને ગયા છે.
પણ તું છે ને શાંતિ રાખતી હોય તો.
મને શું કામ કયો? હું શાંતિ રાખું જ છું ને. ઘરમાં પૂછી લે પપ્પાને, હા આપણી ઢીંગલીને પૂછી લો કે તારી મમ્મી કઈ બોલે છે? પપ્પાને પૂછો કે તમારી વહુ કઈ બોલે છે, એ પણ તમને કહેશે. આ તમારા ભાઈ ગમે ત્યારે ગમે એ જમવાનું બનાવો, બધી વાતમાં એને ઇશ્યુ જ હોય છે, બધી વાતમાં આર્ગ્યુમેન્ટ કરે છે. આ નહીં જમવું, પેલું નહીં જમવું, ઓલું નહીં જમવું. હવે શું કઈ નવરી છું એના માટે જે કે એ બનાવી દઉં? અને તુકારે બુકારે બોલે છે જ્યારે હોય ત્યારે મને. એટલે
પણ હવે આ રાસ્તો એવો છે જ, પણ હવે આ આપણો હગો ભાઈ છે એટલે એને કઈ આપણે કહેવાય નહીં.
સગો ભાઈ મારો નહીં, તમારો છે. હા મારો દેર છે. અને હું છે ને હવે થાકી ગઈ છું. તમે કઈ કયો એને તો સારું છે. તમે કે પપ્પા એને મહેમાન દેખો કઈ કહેતા જ નથી. એને જેમ મનમાં આવે એમ કરવા દો છો, તમે જેમ મનમાં આવે એમ કરવા દો છો. કેટલા દિવસ ચાલશે આવી રીતે આ બધું?
પણ હું છે ને કહેવા જાઉં ને તો એને બાજવા દોડે સીધો, અને પછી અમારે ધૈર્ય થાય, પછી બાપુજીને દુઃખ થાય. એક તો આ બાપુજીને આ બીમારી તો છે બાપુજીને,
અરે થડ શું થાય? નાખો ને બે ઉપાડી ઉપાડીને આ તમે એક નાઈટી ખેંચીને ઊંધા હાથની એને મેં તો એક લપટ આપી ગઈ એને તમારા ભાઈને હું આજે. અને હા તમારા ભાઈને મેં તમારી વાત સાંભળી, એને મારી બેન જોડે મેરેજ કરવા છે. ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું કે મારી બેન જોડે એના મેરેજ હું આજે પણ નહીં કરાવું ને કાલે પણ નહીં કરાવું. હા તમારો ભાઈ, તમને તેની બધી હરકતની ખબર છે ને કે કેટલી કેટલી ગંદી ગંદી હરકતો કરે છે એ. નહીં પણ પોતાનો ભાઈ છે ને એટલે મને કઈ નહીં બોલે, ચૂપચાપ સાંભળ્યા કરશે મૂંગા મોઢે.
બીજું હું કરું હું કે?
શું કરું તો એને બે ફડાકા મારો કે તમારો ભાઈ છે નાનો, તમે મોટા છો, થોડુંક તો મોટા ભાઈ જેવું રાખો. પણ નહીં, તમારો ભાઈ છે એમ કે તમે કરવા દો. મેં તો આજ તમારા ભાઈને એક નાઈટી ખેંચીને મારે ટોચને એને વાયડાઈ કરી ને તો. અને જો તમે આ જ્યારે હું જ્યારે પૈસા આપો છો ને તો પૈસા આપવાનું બંધ કરી દેજો હો તમે.
હા ભાઈ, હવે તું છે ને આ હાથ બાત ઉપાડતી નહીં અને મારાથી ન ઉપાડે. આ સમાજમાં ને ગામમાં શું થાય કે હગા ભાઈ ભાઈઓ આ ભાષા.
હા બસ આપણા આખા કુટુંબને ખબર જ છે કે તમારો ભાઈ કેટલો નપાવટ છે. તે એમાં સમાજને ને કુટુંબને શું જોવાનું હોય છે. હું તમને એમ કહું છું, જો હું છે ને બીજું કઈ તમારું સાંભળવા નહીં માંગતી, તમે મહેરબાની કરીને તમારા ભાઈને કહી દેજો કે મારી પત્ની જોડે જેવો તેવો વર્તાવ ના કરે એવી રીતે. અને બાકી જો હવે મારો હાથ ઉપર છે ને તો હું એને જોરદાર ના મારીશ અને ધક્કા મારીને ઘર બહાર કાઢી મૂકીશ.
હા ઠીક છે, હવે તું છે ને બોલવાનું ઓછું કર, જાજુ બોલશો તું
તો શું કરવું, શું કરવું તો હું ના બોલું છું.
તો તારે ઓછું બોલવાનું અને શાંતિથી બોલવાનું, એટલે કાંઈ ધૈર્ય થતી નથી. તમારે બેયની જ આ વધારે ધૈર્ય થાય છે દેરાઈ ગોદાઈની.
હા સારું, હવે છે ને હું કઈ બોલી જ નહીં. આ ઘર આખું ઊંધું વળી જાય ને તો હું કઈ નહીં બોલું. તમારે બે ભાઈઓ જેમ કરવું ને એમ કરો.
હવે આમાં મારે તો શું કરવું? હવે પત્નીને બહુ કહું તો ઈ ખીજાય. વળી ક્યાંક આ એના બાપાને અહીંયા વહી જાય તો અહીં કણે રાંધવાના ફાંફા પડશે. અને આ રાતને કહું તો મારે ધૈર્ય થાય અને બાપુજીને દુઃખ થાય. એક તો બાપુજી છે ને આ બીમાર છે. હવે હું સમજ કઈ પડતી નથી. હવે રાજ આવે એટલે એને હવે કહું છું.